સંભળાવી એટલે એના ગીતની રાહ જોજો તમે, કયું ગીત ગાવાનું હું નહીં. જે વ્લોગ બનાવી ચેનલનું નામ તને ખબર હે?
હા.
શું હે?
G vlogs.
પણ આ વ્લોગ બનાવું એની ચેનલનું નામ તને ખબર હે?
ના.
હું જે આ વિડીયો બનાવી ચેનલનું નામ તને ખબર હે?
ના.
નથી ખબર? ચાલો બાકી ઓડિયન્સ તો જો બેઠી, આમ તો તમે ખાલી જવું તો કરી. ઓહો, તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં જ હશો. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. ત્યાં ફ્રી બેલમાં આવી ગયા ને બધા વિદ્યાર્થીમાં રમત કરે છે. હાલો સીધા ન્યા જ જઈએ. આ ભાઈ નાસ્તો લઈને ભાઈ ગયો, નાસ્તો લઈને ક્યાં ભાઈ ગયો?
અહીંયા અહીંયા એન્જોય પાર્ક બાજુ જાવ.
એવું હે, સારું લ્યો છે રમો. વાહ હે ને જો પ્રેક્ટિસ કરતા લાગે ક્રિકેટની કે કાંઈક પ્રેક્ટિસ હાલે. જો તમને દેખાડું, જો ઝાડવા નથી જોવાના, એની વાહેનો જોવાનું. એની બધી પ્રેક્ટિસ કરે, ત્યાં સીધું આપણે જવું છે. ત્યાં આપણા જ બધા વિદ્યાર્થીને મસ્તી કરાવી છે. આપણે હે ને એક કામ કરીએ, આપણી ચેનલ છે ને અત્યારે હા જી એનું નામ પૂછે, ચેનલનું નામ કેટલાને ખબર? બ્લોગ તો વધુ પડતા બધાય જોઈએ, પણ ચેનલનું નામ નહીં ખબર હોય. આપણે એને ચેનલનું નામ પૂછીએ. તને ખબર હે શું હે?
G vlog zero one.
G vlog zero one. ભાઈ આને તો ખબર હે, બીજાને પૂછીએ આપણે. હાલો એકલા હોય ને ત્યાં જ પૂછીએ, આખો ગ્રુપ હોય છે ને ત્યાં પૂછીને તો બાજુવાળો બોલશે ને તો સાંભળી જાય, એટલે એને નથી પૂછવું, જે એકલો હોય ને એને જ પૂછવું હે. ચાલો બાકી ઓડિયન્સ તો જો બેઠી, આમ તો તમે ખાલી જવું તો કરી. ઓહો બધી ઓડિયન્સ બાકી બેઠી. હાલો ઇંજી પાર્ક બાજુ જઈએ. ભાઈબંધ એ બેઠા, એના ઓડિયન્સ બધી એને જ પૂછીએ આપણે. એ ભાઈબંધ, હું જે આ વિડીયો બનાવી ચેનલનું નામ તને ખબર હે? નથી ખબર? એટલે તો હું કયું ન જ આવું, જો મને એવું કયું ન હોય ને મનમાં મનમાં ગીત આવે, ગીત ગાવાનું મન થાય, પણ ગીત છે ને તમને છેલ્લે સંભળાવી, એટલે એને ગીતની રાહ જોજો તમે, કયું ગીત ગાવાનું હું નહીં. બાજુ આવે તો અહીંયા કંઈક પબ્લિસિટી બહુ જાજુ હોય, જોવું તો ખરી. ઓ હે જોઈ લ્યો. એટલે ત્યાં તો અવાજ ને એવું બધું થાય, એટલે ત્યાં કંઈ જવું છે નહીં આપણે, ત્યાં અવાજ ને બધું ડિસ્ટર્બ થાય. આમ હોસ્ટેલ બાજુ જઈએ ત્યાં સુધી રસ્તામાં જેટલા મળી બધાને પૂછતા જાય, નકર સીધા હોસ્ટેલ જ આવીએ. પણ આ વ્લોગ બનાવું એની ચેનલનું નામ તને ખબર હે?
ના.
નથી ખબર ને?
હા.
ભાઈબંધ, હું આ વ્લોગ બનાવે એની ચેનલનું નામ તને ખબર હે?
નથી.
નથી. વિડિયા જોશ? વિડિયા જો હો?
હા જાઓ ને.
વિડિયા જોશો, ચેનલનું નામ નથી ખબર, એવું હે, વાંધો નહીં.
એમ તો મેં જોઉં.
તુંય વિડિયા જો, ચેનલનું નામ નથી ખબર ને?
ભૂલી ગયો હે, યાદ હતું પણ ભૂલી ગયો.
હા.
ભાયાવદર ગુરુકુલ જેવું છે.
ના એ નથી.
G vlog zero zero one.
હા રેડી રેડી રેડી, યાદ ઈ. હા ઓ મિસ ફિલ્ડિંગ મિસ ફિલ્ડિંગ. ભાઈબંધને જ પૂછ્યા. ભાઈબંધ, હા હું જે વ્લોગ બનાવી ચેનલનું નામ તને ખબર હે?
હા.
શું હે?
G vlog.
G vlogs, આને ખબર હે. વિડિયા જોશ તો ભલે.
હા.
અય હું જે વિડીયો બનાવું એ ચેનલનું નામ તને ખબર હે?
ના, ખોટું પૂછો કેતો નથી ખબર હે? નથી ખબર ને? પછી આ ભાઈ મારા વિડીયા જોશ, વિડીયા જો, ચેનલનું નામ નથી ખબર એવું હજી આ ભાઈ બંને નથી ખબર. હજી ઓલો ન્યા સામે બોલ્યો તો એને ખબર ન પડી, એને ધ્યાન નહીં હોય. આ ભાઈ બંને એને પૂછ્યા, ભાઈબંધ હું જે વ્લોગ બનાવી ચેનલનું નામ તને ખબર હે?
G vlog.
Ready, આને ખબર હે. અય હું જે આ વિડીયો બનાવી ચેનલનું નામ તને ખબર હે? વિડીયો જોશ? હા ભાઈ, વિડીયો જો, ચેનલનું નામ નથી, આની ચેનલનું નામ નથી ખબર. આ રૂમમાં આવો ને આ તો અહીંયા મળી જાય, આને પકડીએ. એ હું આ બ્લોગ બનાવી તું જોશ? શું હોય ચેનલનું નામ?
મને નથી યાદ. G vlog.
કાં નહોતી ખબર નહીં, કેમ યાદ આવી ગઈ?
મગજમાં યાદ.
તાર મગજ જ નથી. આ કેવો આ તો કરે આને તો હે હું એના બધાને પૂછવું, બધા મારા વિડીયો જોઈ પણ મારી ચેનલનું નામ કોઈને નથી ખબર, એટલે મારે પૂછવા જવું કેટલાને ચેનલનું નામ ખબર હે.
અત્યારે અત્યારે ક્યાં જાવ? હાલ હું તાર ભેગો આવું અડધા.
રસ્તામાં બેસી ગયા. ભાઈબંધ હું વિડીયો બનાવી ચેનલનું નામ ખબર હે તને? વિડીયા જોશ? વિડીયા જો, ચેનલનું નામ નથી ખબર. ચેનલનું નામ તને ખબર હે? નથી ખબર. તને ચેનલનું નામ ખબર હે? એ તને ચેનલનું નામ ખબર હે? ઓ આમ હે ભેણ નહીં, હું જે વિડીયો બનાવી ચેનલનું નામ તને ખબર હે?
તું કે
તો વિડીયા જોશ? વિડીયા જો ભાઈ, નામ નથી ખબર યાર આ બધી એમ હે એ સરપ્રાઈઝ છે, છેલ્લા કહી દે. ભાઈબંધને પૂછ્યા, ભાઈબંધ હું વિડીયો બનાવી તું જોશ?
હા, જોવો જ ને.
ચેનલનું નામ હું હે?
G vlog.
Ready.
Subscribe કરી દેજો, લાઈક શેર ને સબસ્ક્રાઇબ.
હા બસ રેડી. હા ભાઈબંધને ખબર હે કે ચેનલનું? ભાઈબંધ તને ખબર હે મારી ચેનલનું નામ? હું આ વ્લોગ બનાવું ઈ જી બ્લોગ ખબર છે ભાઈ. એમ તો છોકરાને ખબર હે પણ અડધાને નથી ખબર, અડધાને ખબર હે. હા હું કરું આમાં તમે જ કયો. એક કામ કરો, છેલ્લે જે વેકેશન પડે ને એટલે બધા છે ને પ્રિન્ટો કાઢી કાઢીને દઈ દે ચેનલના નામની, અહીંયા બધાને યાદ રહે કે લેસનમાં દવા દવા વગર લખવા આપી દેવું જોઈએ. એ પલ પલ જીના મુહાલ મેરા તેરે બિના યે સારે નશે બેકાર તેરી આંખોં કે સેવા કરની જાતા મેં ધાર રહેતા તેરા इंतजार मेरे ख्वाबों में आन करके सोला सिंगार मैं अब तो बस में आतानी क्यों है दिल क्यों पातानी सोनिया यो मुँह तेरा शर्माना मेरी जान ना ले। બાકી ગીત. હવે હું તમને હે ને એક વસ્તુ દેખાડું, એને કહેવાય ઓલો, મને નથી ખબર, રોડ રોલર. હાલો ને, એ અમારા ગુરુકુલમાં આવ્યો. અમારા ગુરુકુલમાં ફોર લાઈન બને તો તમને દેખાડું. જોરિયો હે કેમ કે જમીનને ના કે સમતલ બનાવી લેવલ કરે હે. તો આપણે એને વ્લોગને અહીંયા જ પૂરો કરીએ, પણ તમે હેને સબસ્ક્રાઈબરો, મારે તમને ખાલી એક પ્રશ્ન પૂછવો, એનો જવાબ દેજો. મારું નામ શું છે ને એ તમે મને કોમેન્ટ કરી દેજો, ભૂલતા નહીં. મારું નામ, હું જે વ્લોગ બનાવું મારું નામ શું છે ને તમે મને કોમેન્ટ કરી દેજો ખાલી. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં. જો વ્લોગ ગમ્યો હોય તો શેર કરી દેજો. ત્યાં સુધી બધાને બાય.